સમગ્ર વર્ષ દરમિયાન આમ તો 4 નવરાત્રિ આવે છે, જે દરમિયાન આપ મા ભગવતીની અખૂટ આરાધના કરી શકો છો અને માતાના આશીર્વાદ મેળવી શકો છો. પરંતુ પોષ માસમાં આવતી પાંચમી નવરાત્રિ અને 4 નવરાત્રિથી પણ વધુ મહત્વ ધરાવે છે અને તેનું કારણ છે આ નવરાત્રિ સાથે જોડાયેલી માતા શાકંભરીની રોચક કથા. આખરે શું મહત્વ છે આ નવરાત્રિનું, શા માટે મા ભગવતીનું નામ પડ્યું શાકંભરી માતા અને શાકંભરી નવરાત્રિ કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ માતાજીના નવરાત્રિ અને એ પણ શાકંભરી નવરાત્રિ, જેની શરૂઆત આવતીકાલથી થવાની છે. દર્શક મિત્રો, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થશે, તમને પણ પ્રશ્ન થશે કે શાસ્ત્રીજી અત્યારે નવરાત્રિ, આ તો કઈ નવરાત્રિ? કેમ કે આસો મહિનાની નવરાત્રિની ખબર છે, ચૈત્ર મહિનાની નવરાત્રિની ખબર છે, અષાઢ મહિનાની નવરાત્રિ આવે એની પણ ખબર છે, પણ આ અત્યારે હાલ પોષ મહિનામાં નવરાત્રિ? તો દર્શક મિત્રો, હા, પોષ મહિનામાં નવરાત્રિ આવે છે, પણ આ નવરાત્રિ જે છે એ આખી અલગ છે. જેમ નવરાત્રિમાં એકમથી માંડી અને નોમ સુધી કરવામાં આવે એને નવરાત્રિ કહેવાય, પ્રતિપદા એટલે કે એકમથી માંડીને નોમ સુધી. પરંતુ આ નવરાત્રિ એકમથી નોમ સુધી નથી હોતી. આ નવરાત્રિ આઠમથી ચાલુ થાય છે અને પૂનમ સુધી રહે છે અને આ નવરાત્રિનું નામ છે શાકંભરી નવરાત્રિ, જે પોષ મહિનામાં અષ્ટમીથી માંડીને પૂર્ણિમા પર્યંતમ હોય છે. મિત્રો, આ નવરાત્રિનું પણ એક વિશેષ મહત્વ શાસ્ત્રમાં જોવા મળે છે. એવું કહેવાય છે, એક દુર્ગમ નામનો એક રાક્ષસ હતો, જેને બ્રહ્માજીની કઠોર તપ કરીને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને બ્રહ્માજીથી અપાર ધન, અપાર શક્તિ અને અપાર વેદ, મતલબ જે બ્રહ્માજી જોડે વેદ હતા તે બધા જ ગ્રહણ કરી લીધા. અને આ રાક્ષસે દેવતાઓને, ઋષિઓને અને મનુષ્યને હેરાન કરવાનું ચાલુ કર્યું છે. આ રાક્ષસ એટલો શક્તિશાળી હતો કે એના પ્રભાવથી પૃથ્વી ઉપર અન્ન અને જલનું સંકટ લાવે છે. મતલબ જેટલું જલાશય છે, પાણી છે, બધુંને સૂકવી દેશે.
અને જે પરિપક્વ જે અનાજથી આપણી ભૂખ શાંત થાય છે, બધું અનાજનું વિનાશ કરી નાખે છે. મતલબ પૃથ્વી ઉપર રહેનારા તમામ જીવોને ભૂખ અને તરસથી વ્યાકુળ થાય છે ને ઘણા લોકો મૃત્યુ પામે છે. અને આ રાક્ષસના ત્રાસથી ઋષિમુનિ અને દેવતાઓ મા ભગવતીની આરાધના કરે છે. જલ અને સંકટ જે આવ્યું છે પૃથ્વી ઉપર, એ સંકટને દૂર કરવા માટે, આ દુર્ગમ નામના રાક્ષસને વધ કરવા માટે અને મનુષ્યની રક્ષા કરવા માટે, ભક્તોની રક્ષા માટે મા ભગવતીની આરાધના કરે છે ને દુર્ગાની ઉપાસના કરે છે. ને તે વખતે ઋષિમુનિ અને ભક્તો દ્વારા દેવીની આરાધના કરે છે અને દેવતાઓ પણ અહીંયા ઋષિમુનિઓની સાથે રહી દેવીની આરાધના કરે છે. અને તે વખતે એમની આરાધનાથી પ્રસન્ન થઈ મા ભગવતી પોષ મહિનામાં પોષ સુદ અષ્ટમીના દિવસે મા ભગવતી પ્રાગટ્ય થયું છે મા ભગવતીનું. એટલે આ દિવસથી મા ભગવતીના શાકંભરી નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. અને માતાજીનું જે સ્વરૂપ હતું જેને શાકંભરી સ્વરૂપ માનવામાં આવે છે. અને શાકંભરી એટલે કે માતાજીના સ્વરૂપની અંદર વાત કરીએ તો માતાજીના હાથની અંદર કમલનું પુષ્પ છે, ધનુષ છે અને ફલ ફલાદી ફ્રૂટ અને શાક માતાજીએ હાથમાં ધારણ કરેલું છે. અને માતાજીને આંખમાંથી અશ્રુ એટલે કે આંસુની ધારા થઈ છે અને તે અશ્રુની ધારાથી જલનું સંકટ દૂર થયું અને એ જલ પડવાથી, વરસાદ આવવાથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નનું સંકટ પણ દૂર થાય છે. અને માએ એ દુર્ગમ નામના રાક્ષસનું વધ કર્યું છે અને ત્યારથી ઋષિમુનિઓએ આ મા ભગવતીની આરાધના, પૂજન, વિધિ વિધાન કરે છે. અને એ અષ્ટમીથી માંડીને પૂનમ સુધી માનું જે વ્રત કરવામાં આવે છે, જે વ્રતને શાકંભરી નવરાત્રિ તરીકે કહેવામાં આવે છે. મિત્રો, આ વ્રત ખાસ કરીને આવતીકાલથી શરૂ થશે. આ વ્રત તમે કરો છો આ 9 દિવસ સુધી, અષ્ટમીથી પૂનમ સુધી જો માતા તમે આરાધના કરો છો, પૂજન કરો છો, જપ કરો છો, મંત્ર જાપ કરો છો, દેવીને વિશેષ પકવાન અર્પણ કરો છો, તો એનાથી મા બહુ પ્રસન્ન થાય છે. આ દરમિયાન અષ્ટમીથી માંડીને પૂનમ સુધી બને ત્યાં સુધી માતાજીને વિશેષ ફ્રૂટ અર્પણ કરી શકાય, ફળ અર્પણ કરી શકાય, શાકભાજી માતાજીને અર્પણ કરવામાં આવે છે. અને માતાજીનું આ સ્વરૂપનું વર્ણન એવું કહેવાય છે કે ચંડી પાઠની અંદર મૂર્તિ રહસ્યની અંદર માતાજીનું વર્ણન કરેલું છે. અને શ્લોકમાં લખ્યું છે, શાકંભરી નીલવર્ણા નીલોત્પલ્લવ વિલોચના ગંભીર નાભી શ્રીવલ્લી ભૂષિતા તનુ સુંદરી. માતાજીનું જે સ્વરૂપ કેવું છે તો એ આ શ્લોકની અંદર લખ્યું છે કે માતાજીનો શરીરનો રંગ નીલવર્ણ બતાવેલો છે. માતાજીની આંખો જે છે નીલ કમલ સમાન બતાવેલી છે. માતાજીના એવું કહેવાય છે કે કમલમાં માતાજીનું માતા ભગવતી નિવાસ કરે છે અને હાથમાં પણ કમલ ધારણ કરેલું છે, બીજા હાથની અંદર ધનુષ ધારણ કરેલું છે. માની ચતુર્ભુજા કહેતા ચાર ભુજાઓ માતાજીના હાથની અંદર ધારણ કરેલું છે.
આ માતાજીનું સ્વરૂપનું વર્ણન ચંડીપાઠ નામના ગ્રંથમાં કરેલું છે. અને એવું કહેવાય છે કે જે વ્યક્તિ પોષ મહિનામાં અષ્ટમીથી માંડીને પૂનમ સુધી માતાજીની પૂજન કરે છે તો એને શું લાભ થાય છે? તો આ શ્લોકમાં એવું પણ લખ્યું છે, શાકંભરી સ્તુવન ધ્યાયમ જપન સંપૂજયન નમન અક્ષય મશ્નુતે શીઘ્રમ મનપાનામૃતમ ફલમ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ શાકંભરી દેવીની આરાધના પૂજા પાઠ કરે છે, તે માતાજીનું ધ્યાન, જપ, તપ, વ્રત અથવા હવન કરે છે, તો પૂજન અને નમસ્કાર કરવાથી, મા ભગવતીનું પૂજન, નમસ્કાર અથવા હવન કરવાથી મા ભગવતી એના જીવનમાં અન્ન અને જલની ક્યારે અછત રહેવા દેતા નથી. એ વ્યક્તિના જીવનમાં ક્યારેય અથવા એની પેઢીમાં ક્યારેય ભૂખ અને તરસથી કોઈ વ્યક્તિનું મૃત્યુ નહીં થાય અને સદૈવ એ ઘરમાં અન્નના ભંડાર હંમેશા ભરપૂર રહે છે. સાથે સાથે જેમ અન્નપૂર્ણા માતાજીની કૃપા હોય અને અન્નનો ભંડાર ભરેલો રહે, તે રીતે મા ભગવતી શાકંભરીનું વ્રત કરવાથી પણ અન્નનો ભંડાર હંમેશા ભરપૂર રહે છે અને ઘરની અંદર ધન ધાન્ય સાથે સાથે ધન અને ધાન્યની વૃદ્ધિ થાય છે. સંતાનોમાં સારી વિદ્યા મળે છે, વ્યવસાયમાં સારી તરક્કી જોવા મળે છે અને અક્ષય ફલ માપનો હતી. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી પાછું અક્ષય ફળ, વિશેષ ફળ મળે છે. જે નોર્મલ તમે દેવીની આરાધના કરતા હોય એના કરતાં વિશેષ અક્ષય મશ્નુતે શીઘ્રમ અક્ષય ફળ મળે છે આરાધના કરવાથી. તો આ નવરાત્રિનું બહુ જ મહત્ત્વ થઈ જાય છે, કેમ કે જે ફળ આપણે 100 ગણું કે 1000 ગણું એને કરતાં અક્ષય કરતાં અક્ષય ગણું મળે છે. તો આ નવરાત્રિમાં કરેલા જાપ એ વિશેષ લાભ આપે છે. જો આ નવરાત્રિમાં તમારે મા ભગવતીના જાપ કરવા હોય તો એનું શ્રેષ્ઠ મંત્ર પણ હું તમને આપું છું. પણ ખાસ કરીને મારા ભાઈઓ જે ખેડૂત વર્ગ છે એ લોકો ખાસ કરીને આ દેવીની આરાધના વિશેષ કરે, કેમ કે આ દેવીનું સ્મરણ અથવા આ દેવીને દીવો કરવાથી ખેડૂત ભાઈઓના જે જમીન હોય છે, જે ખેડૂત હોય છે, તો ખેતીમાં સારો પાક આપે છે મા ભગવતી. શક્ય હોય તો તમારું જે જગ્યા હોય તે જગ્યાની અંદર આવતીકાલે અષ્ટમીના દિવસે માતાજીને નમસ્કાર પૂજન કરી તમારા ખેતરમાં જઈને માતાજીને ખાલી આડી વાટનો એક ઘીનો દીવો તમારે કરવાનો છે અને એ ભૂમિમાં દીવો કરી અને શાકંભરી માતાજીનું નામ લઈ એ દીવો કરી અને ચારે બાજુ ઈંટો મૂકી અને દીવો કરજો, જેથી દીવો રાણો ના થઈ જાય, મતલબ દીવો બંધ ના થાય એની વ્યવસ્થા ખાલી કરવાની છે. ભલે દીવો થોડો ટાઈમ પછી બંધ થશે તો ચાલશે, પણ શરૂઆતમાં બંધ ના થાય એવું ધ્યાન રાખી એવું દીપઘર બનાવી અને તમારા ખેતરની અંદર જે ખેડૂત વર્ગ હોય એ શાકંભરી માતાજીનું નામ લઈ અને નવારના મંત્રની શરૂઆત આવતીકાલથી માંડીને પૂનમ સુધી જો પોતાના ખેતરમાં રોજની એક માલા, બે માલા કે પાંચ માલા જે ટાઈમ હોય તે પ્રમાણે કરે તો એનાથી એ જમીન, એ ભૂમિમાં સારો પાક માં ભગવતી પ્રદાન કરે છે. બીજા નંબરની વસ્તુ કે આપણે આપણા ઘરની અંદર પણ માના આશીર્વાદ લેવા હોય તો અષ્ટમીથી માંડી અને પૂનમ સુધી મા ભગવતીનો શ્રેષ્ઠ મંત્ર જેને નવાર્ણ મંત્ર કહેવામાં આવે છે. નવાર્ણ મંત્ર એટલે 9 અક્ષરવાળો મંત્ર, જેનું મંત્ર છે ઐમ રીમ ક્લીમ ચામુંડાયે વિચ્ચે. તો આ 9 અક્ષર છે જેને નવાર્ણ મંત્ર કહેવાય. પરંતુ આ મંત્ર બોલતા પહેલા આપણે આગળ ઓમ શબ્દનું ઉચ્ચારણ કરવાનું, એટલે બોલવાનું ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયે વિચ્ચે. આ નવવારના મંત્રનું જો જપ તમે અષ્ટમીથી પૂનમ સુધી કરો છો તો એનાથી વિશેષ મા ભગવતીના આશીર્વાદ મળે છે. શક્ય હોય તો આ સમય દરમિયાન માતાજીનો હવન કરીને પણ માના તમે આશીર્વાદ લઈ શકો છો. એનાથી વિશેષ તમને જો સમય હોય તો આ 9 દિવસ સુધી અષ્ટમીથી પૂનમ સુધી માતાજીની જમણી બાજુ અને ડાબી બાજુમાં એક એક દીવો પણ તમે કરી શકો, જેમાં એક દીવો ઘીનો અને એક દીવો તેલનો કરી શકાય, આડી વાટનો દીવો કરી શકાય. અને માતાજીના જમણા હાથ બાજુ, માતાજીના જમણા હાથ દેવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ, માતાજીના જમણા હાથ બાજુ તમારે ઘીનો દીવો કરવાનો છે અને માતાજીના ડાબા હાથ બાજુ તેલનો દીવો કરવાનો છે. આડી વાટનો કરી શકાય. દીવો કરીને, અખંડ દીવો કરીને પણ માના આશીર્વાદ તમે પ્રાપ્ત કરી શકો છો. તો દર્શક મિત્રો, સરસ મજાનું મેં તમને આજે શાકંભરી નવરાત્રિનો મહિમા કહ્યો છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા જે કંઈ જ્ઞાન આપવામાં આવે છે, જે માહિતી આપવામાં આવે છે એ સચોટ હોય છે અને શ્રેષ્ઠ હોય છે અને ઘરેલું હોય છે. અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમને આપ જોતા રહ્યા છો, જોતા રહેજો. અને આવી જાણકારી જે સારા વ્યક્તિ હોય, જે ધાર્મિક હોય તે લોકોને તમે જાણકારી પણ આપતા રહેજો. મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.